હમ, આ કાટ દેખાય છે ને? આ બી એક સ્ટેરિંગ પરનો ઝૂમ કરીને કાટવાળા મારા આ એંગલ વાળા એકદમ ઝૂમ. ત્રણ ચાર સેકન્ડ આ બતાવે કાટવાળું.
જંબુસર તાલુકાની અંદર પ્રવેશ ઉત્સવની અંદર સાયકલ આપવામાં જે કરવાનું હોય, બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ નિમિત્તે જે વિદ્યાર્થીઓને સાયકલ મળવી જોઈએ એ આજ દિન સુધી મળવામાં આવેલી નથી. આ સાયકલ જંબુસર એસએનડાઈસીના કમ્પાઉન્ડની અંદર મૂકવામાં આવેલી છે. આ સાયકલો પર ઘણો કાટ લાગી ગયો છે. બાળકોને જે સાયકલો આપવી જોઈએ, આજ દિન સુધી ત્રેવીસ અને બે હજાર ચોવીસ સુધીની અંદર બાળકોને ખરું સાયકલની જરૂર હોય, પણ હજુ સુધી આ જગ્યા ઉપર સાયકલો પડી છે. આ જર્જરિત હાલત કહેવાય સાયકલોની. ટાયરોના હવા નથી, ટાયરો પરની રીંગો પર કાટ લાગી ગયા છે, સાયકલો પર પણ કાટ આવી રહ્યો છે. તો આ કોના ઈશારા ઉપર અને સરકાર જે તાઇફા કરી રહી છે, જે પ્રવેશ ઉત્સવો કરી રહી, એની જગ્યા ઉપર તાત્કાલિકના ધોરણે ફૂટારીસી કરવાનું બંધ કરી અને તાત્કાલિકના ધોરણે વિદ્યાર્થીઓને સાયકલો મળવી જોઈએ એવી મારી માંગણી છે. હું પ્રમોદ જાંબુ, જંબુસર તાલુકા પ્રમુખ, બીઆરએસપી પાર્ટી.